કઈ રીતના આપણે રનિંગ કરવી જોઈએ. જો તમે પંદર દિવસનો ટાર્ગેટ માર્યો હોય કે આપણી પાસે વીસ દિવસ છે, પાંચ દિવસમાં આપણે રનિંગ ઇમ્પ્રુવ, સો મીટરમાં તમારે બાર મિનિટ તેર મિનિટ આવે છે, તો એના સમય ઘટાડવા માટે તમારે ફર્સ્ટ ડે ત્રણ કિલોમીટરનો રાઉન્ડ મારવાનો છે. કરતા તમે જો લખો તો બહુ વધારે સારું છે, રનિંગ ઇમ્પ્રુવ થઈ જ જવાની. રેસ્ટ લ્યો, દસ થી પંદર મિનિટનો રેસ્ટ લ્યો. છે તમને ખબર જ છે, સિસ્ટમ અત્યારે વીક હશે, વધારે શરીરને ખબર નથી મારા પેટમાં શું જાય, એને એક એક જ વસ્તુ ખબર છે, ટેસ્ટ અને ખાવાનું પેટ ભરવાનું છે. મેગ્નેશિયમ, પોટેશિયમ બધું મળશે, પ્રોટીન પણ મળશે. શેનાથી શું થાય? પ્રોટીન મળશે. આપણે ભોજન લઈએ છીએ, દેશી ભોજન, બરાબર? ગામડે છીએ. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? આજે આપણે રનિંગ માટે વાત કરવાના છીએ. જે બહેનોને રનિંગ થતી નથી, હવે આપણી પાસે દિવસો તો વધી ગયા છે ઓલરેડી, એટલે ટેન્શન લેવાની જરૂર નથી. પણ જેને નવું નવું રનિંગ ચાલુ કરે છે, દિવાળી ઉપર જેને ગેપ પડી ગયો છે, એના માટે આપણે મોસ્ટ ઓફલી બહેનો માટે રનિંગ શેડ્યુલ આપણે બનાવશું કે કઈ રીતના આપણે રનિંગ કરવી જોઈએ. હવે જો તમે પંદર દિવસનો ટાર્ગેટ માર્યો હોય કે આપણી પાસે વીસ દિવસ છે, પાંચ દિવસમાં આપણે રનિંગ ઇમ્પ્રુવ કરી નાખશું, પંદર દિવસમાં આપણે શેડ્યુલ ફોલો કરીએ, તો એવી રીતના નથી કરવાનું. તમે બે થી ત્રણ કલાક જે રનિંગમાં આપો છો, સવારમાં રનિંગ કરો છો, રાતે રનિંગ કરો છો. હવે તમે સમજી લો કે સવારમાં બે કલાક રનિંગ કરો છો, રાતે બે કલાક રનિંગ કરો છો અને રનિંગ તમારી થતી નથી, મિનિટ વધારે આવે છે. હવે તમારે સોળસો મીટર, બહેનોને મોસ્ટ ઓફલી સોળસો મીટર કવર કરવાનું છે, બરાબર? સોળસો મીટરમાં તમારે બાર મિનિટ તેર મિનિટ આવે છે, તો એના સમય ઘટાડવા માટે તમારે ચાર ચાર કલાક રનિંગ કરવા મળો. મને સવારમાં બે કલાક, સાંજે બે કલાક, અને કઈ રીતના નોન સ્ટોપ. આજે પહેલો દિવસ છે તમારો રનિંગનો, બરાબર? તો આજે શું કરવાનું? તમારે ત્રણ કિલોમીટરનો રાઉન્ડ મારો, ત્રણ કિલોમીટરનો રાઉન્ડ મારો, ધીરે ધીરે રાઉન્ડ વધારતા જાઓ. હવે ત્રણ કિલોમીટરનો રાઉન્ડ આપણે કઈ રીતના મારશું? ફર્સ્ટ ડે ત્રણ કિલોમીટરનો રાઉન્ડ મારવાનો છે કે તમારે પૂરેપૂરો ત્રણ કિલોમીટરનો રાઉન્ડ મારવાનો નથી, સમય જોવાનો એમાં નથી, ટાઈમ જોવાનો એમાં, કે નથી તમારે એમ જોવાનું કે ભાઈ આમાં મારે કેટલા સમયમાં પૂરું થઈ જાય છે, કેટલો સમય વધારે છે, એ કાંઈ જોવાની જરૂર નથી. અને બીજી વસ્તુ એ, લખવાનું ચાલુ કરો, મોબાઈલમાં તમે સેવ કરવાનું ચાલુ કરો, મોબાઈલમાં નોટબુકમાં લખો તો કોઈ વાંધો નથી. લખવાનું ચાલુ કરો કે ભાઈ પહેલા દિવસે મેં આટલી મિનિટમાં ત્રણ ત્રણ કિલોમીટર મેં આટલી મિનિટમાં પૂરું કર્યું, બરાબર? આટલી મિનિટમાં પૂરું કર્યું તમારે લખવાનું છે. જે તમારે ત્રણ કિલોમીટર પૂરું થતું નથી, બરાબર? હવે શરૂઆતમાં તમે દોડવા માંડ્યા, ત્રણ કિલોમીટરનું આપણે એક ડિસાઇડ કર્યું છે ગોલ કે ત્રણ કિલોમીટર આજે આપણે પહેલા દિવસે ત્રણ કિલોમીટર દોડવાનું છે. હવે ત્રણ કિલોમીટર તમે માનો કે રાઉન્ડ પૂરો કરો છો, દોડાતું નથી. હવે તમે દોઢ કિલોમીટર દોડ્યા કે બે કિલોમીટર દોડ્યા, વાહેનું એક કિલોમીટર બાકી છે, તો તમારે ગીવ અપ નથી કરવાનું, ધીમે ધીમે ચાલતું રહેવાનું છે. હવે તમે બસો ત્રણસો મીટર ધીમે ધીમે ચાલો, પાછું દોડવાનું ચાલુ કરજો. જો તમે બેસી ગયા તો તમારા પગ ભરાઈ જશે, દોડવાનું બંધ થઈ જશે ઓટોમેટિક, બરાબર? પછી તમે ઊભા થશો એટલે ડાયરેક્ટ થવા મળશે, ની પેન થવા મળશે, તો એ વસ્તુ કરવાની નથી. તમારે રનિંગ કન્ટિન્યુ કરવાનું છે, તો જ તમારું રનિંગ પૂરું થશે. હવે બીજા દિવસે તમારે સોળસો મીટર કન્ટિન્યુ દોડવાનું છે, જે જેટલી મિનિટ આવે. આ એક અઠવાડિયાનું શેડ્યુલ છે. મિનિટ તમારે કમસે કમ તમારે ખાલી નોલેજ માટે તમારે ટાઈમિંગ લખવાનો છે, બાકી ટાઈમિંગ તો જોવાનો જ નથી એક અઠવાડિયામાં કેટલું ટાઈમિંગ આવે છે, બરાબર? પણ તમારા નોલેજ માટે તમે ટાઈમિંગ લખો તો બહુ સારું છે કે આપણે બીજા અઠવાડિયાથી આપણને ખબર પડે કે કેટલું રનિંગ આપણે કરવાનું છે, કેટલા સમયમાં પૂરું કરવું છે. ઓકે, તમારે બીજા દિવસે શું કરવાનું છે? બીજા દિવસે સોળસો મીટર તમારે પૂરું દોડવાનું છે, એ કમ્પ્લીટ થઈ જાય એટલે તમારે સ્ટ્રેચિંગ વર્કઆઉટ કરવાનો છે. સ્ટ્રેચિંગ વર્કઆઉટ કમ્પ્લીટ થઈ ગયો, સ્ટ્રેચિંગ વર્કઆઉટ કમ્પ્લીટ થઈ જાય, બરાબર? પછી તમારે શું કરવાનું છે કે થોડીક ઘરે જઈને પ્રોટીનવાળી ડાયટ ખાવાની છે.
હવે હું તમને ડાયટમાં તમને બેસિક વસ્તુ સમજાવવું, પણ આપણે લાસ્ટમાં સમજશું. આપણે એટલે એક અઠવાડિયાનું શેડ્યુલ પહેલાં સમજી લઈએ, પછી આપણે લાસ્ટમાં સમજશું. હવે ત્રીજા દિવસે તમારે ત્રણ કિલોમીટર ત્રણ કિલોમીટર ઉપર થોડું દોડવાનું છે. ચાર કિલોમીટર કરો તો બહુ વધારે સારું, બાકી સાડા ત્રણ કિલોમીટર દોડો તો કોઈ વાંધો નથી. સાડા ત્રણ કિલોમીટર ત્રીજા દિવસે તમારે પૂરો રાઉન્ડ મારવાનો છે. એ જ રીતના રાઉન્ડ મારવાનો છે. બે કિલોમીટર દોડાઈ જાય છે કે એની ઉપર તમારે દોડાઈ જાય છે, પછી ગીવ અપ નથી કરવાનું. ધીરે ધીરે ચાલો, બસો ત્રણસો મીટર ધીરે ધીરે ચાલો અને ધીમે ધીમે આગળ નીકળી જાઓ, બરાબર? અને આપણી બોડી હ્યુમન બોડી છે, આપણું મગજ બહુ શેતાન છે, એટલે તમારે એક જ વસ્તુ ધ્યાન રાખવાનું. તમે એમ કહેશો કે શ્વાસ ચડે છે, પગ દુખવા મળ્યા છે, બધું થઈ જશે, પણ એમાંથી બહાર નીકળવું પડશે તમારે. ડાયટ કવર કરો એ આપણે લાસ્ટમાં સમજશું, ડાયટ આપણે કઈ રીતના કરવી જોઈએ, આપણે શેડ્યુલ સમજ્યા પછી, બરાબર? હવે તમે વિચાર કરો કે હવે આપણે આ વસ્તુ તમે નહીં કરીએ, તમે થોડુંક પાછળ નહીં મેકો, તમે પાછળ વિચારવાનું નહીં ચાલુ કરો, આગળનું વિચારો. રનીંગ કરીશ તો મારે આગળ જ સારું છે, બરાબર? તમે એક વખત પાંચ થઈ ગયા તો બહુ સારું છે. અને જે ભાઈ કે બેન પીએસઆઈમાં જેને ફોર્મ ભર્યું છે એ તો આડું ટેડું જોવાનું જ બંધ કરી દો, રનિંગ ઉપર જ ફોકસ કરો. રનિંગ પાંચ થઈ જાય પછી તમે આગળ નીકળશો. રનિંગ તો આપણે પહેલા પાંચ કરવાનું છે. હવે રનિંગમાં તમે ફોકસ નહીં કરો તો શું કરશું? મેં તમને કીધું આગળ કે આપણી હ્યુમન બોડી છે, બહુ મગજ શેતાન છે, આપણું મગજને સમજવું બહુ જરૂરી છે. મગજ આપણને એલર્ટ કરી દે છે, ઓકે? મગજ આપણને કહી જ દે છે તમારી બોડીમાં શું પ્રોબ્લેમ છે, તમે દોડી શકો કે નહીં દોડી શકતા. હવે બીજી વસ્તુ એ કે તમે ગ્રુપમાં દોડતા હોય તો બહુ સારું છે, ગ્રુપ ન હોય તો તમે જે જગ્યાએ દોડવા જાવશો, બેન છે તો આજુબાજુમાં સહેલી બનાવો, બેનપણી બનાવો, ફ્રેન્ડ બનાવો, એમાં ને એમાં તમે દોડવાનું ચાલુ કરો. કેમ કે મોટિવેશન વાળો માણસ કોઈ જ હોય છે આપણે યાર. જો લેડીઝ હોય, લેડીઝનું ગ્રુપ બનાવો, એમાં લેડીઝ લેડીઝ મોટિવેશન કરશે કે થોડું બાકી રહ્યું, દોડો દોડો. હવે આગળથી પાછળથી મોટિવેશન કરશે તમને તો તમે દોડવાના તો છો જ. બાકી તમે એકલા રનિંગ કરશો તો તમને એમ થાય છે કે હાલો થોડું દોડ્યા છે, થોડોક રેસ્ટ લઈ લેવી, પણ પાછળથી કોઈ મોટિવેશન કરશે તો એમ થાય કે દોડવું જ પડશે, બરાબર? અને હું તો એમ કહું છું કે તમે એ રીતના રનિંગ કરશો તો તમારી રનિંગ ઇમ્પ્રૂવ થઈ જ જશે. હવે ચોથા દિવસે પાછું શું કરવાનું? ચાર કિલોમીટરનો રાઉન્ડ મારવાનો છે. કમસે કમ ચાર કિલોમીટરનો રાઉન્ડ મારવાનો જ છે. શરૂઆતમાં ધીરે ધીરેથી દોડવાનું ચાલુ કરો, સ્પીડ ચાલુ કરો, પણ કન્ટિન્યુ દોડવાનું છે. એવું નથી કે સ્પીડથી ચાલુ કરો તો કન્ટિન્યુ નહીં દોડાય, કન્ટિન્યુ દોડવાનું જ છે. સળંગ તમે કન્ટિન્યુ દોડા કરો, તમે સળંગ કન્ટિન્યુ દોડ કન્ટિન્યુ દોડશો તો જ તમારું રનિંગ ઇમ્પ્રૂવ થવાનું છે, બરાબર? એના પછીના દિવસે સોળસો મીટર જ, એનાથી વધારે નહીં. સોળસો મીટર ગ્રાઉન્ડમાં આવ્યા, સોળસો મીટર આપણે દોડવાનું ડિસાઇડ છે, બરાબર? કે આપણે પાસે ચોથા દિવસે આપણે સોળસો મીટર આપણે રનિંગ કરવાની છે અને ટાઈમિંગ થોડોક ઓછો કરવાનો છે, ઓકે? ટાઈમિંગ તો તમે ઓલરેડી લખેલો જ છે, તમે મોબાઈલમાં સેવ કરેલો જ છે. અને મોબાઈલ કરતાં તમે જો લખો તો બહુ વધારે સારું છે અને લખવાથી બહુ ફાયદો પણ પડશે. અને મોબાઈલમાં સેવ કરો તો કોઈ વાંધો નથી, એ તમારી ઉપર છે કે મોબાઈલમાં સેવ કરો કે લખો. પણ મારું એવું કહેવું છે કે મારું પર્સનલી તમે માનો તો લખવાનું ચાલુ રાખો તો બહુ સારું છે, કે ગમે ત્યારે તમે વાંચતા હશો, ગમે એ હશો તો લખેલું સામે હશે તો તમને ખબર પડશે કે એટલી રનિંગ મેં એટલી મિનિટમાં પૂરી કરી. તો કાલે કાલેની પ્રિપેરેશન આપણે પહેલેથી કરી દઈએ કે આપણે રનિંગ કર્યા પહેલાં શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, શું ખાઈને જવું જોઈએ, શું ના ખાઈને જવું જોઈએ, અને રનિંગ પછી પણ આપણે શું ખાવું જોઈએ આગળ આપણે સમજશું, ઓકે? આપણે ચોથા દિવસનું છે કે તમે અંદર ગ્રાઉન્ડમાં ઘૂસ્યા, સોળસો મીટરનો તમારો ગોલ હતો. હવે સોળસો મીટર ગોલ પહેલા તમારે વોર્મઅપ કરવાનું છે. વોર્મઅપ થઈ ગયા પછી તમારે પ્રિન્ટ મારવાની છે. વધારે પડતી પણ પ્રિન્ટ મારવાની નથી, કેમ કે આપણી પાસે સમય પણ ઓછો છે, નગર તમને પાછું સીન પેન થવા મળશે અને પગ દુખવા મળશે તો પાછા ઘરે બેસી જશો, બરાબર? કેમ કે દિવાળી ઉપર તમે રજા પાડી, એ રીતના પાછી રજા પાડવાના જ છો.
એટલે એ પણ એ રીતના પણ રજા તમારે પાડવાની જરૂર નથી. ઓકે, હવે રજા તો વધારે પાડવાની નથી. હવે એ બધું થઈ ગયું એટલે કમસે કમ તમારે સોળસો મીટરનો ટાઈમિંગ આવી ગયો, સોળસો મીટર તમે દોડી ગયા. એની પછી તમારે રિલેક્સ મુવમેન્ટ એક વર્કઆઉટ કરો, જે તમારા પગના સાંધા છે એ બધું દુખવાનું બંધ થઈ જાય, એ થોડો વર્કઆઉટ કરીને તમે ઘરે જઈને તમે ડાયટ સારી લઈ શકો છો. ડાયટ તમે લઈ લીધી કમ્પ્લીટ. હવે આપણો આવ્યો કેટલામાં, પાંચમો દિવસ આવ્યો, બરાબર. પાંચમા દિવસે તમારે કમસે કમ ચાર કિલોમીટર, સાડા ચાર કિલોમીટર કે પાંચ કિલોમીટરનો રાઉન્ડ મારો, કન્ટિન્યુ દોડવાનું છે, ભલે ધીરે ધીરે દોડો. ટાઈમિંગ ચાલીસ મિનિટ આવે છે કોઈ વાંધો નહીં, એક કલાક આવે છે કોઈ વાંધો નહીં. એની પછી જુઓ તમે એ એક અઠવાડિયું તમે એ આટલી રનિંગ કરી લીધી, એની પછી તમારી રનિંગ ઇમ્પ્રૂવ થઈ જ જવાની છે. સોળસો મીટર આપી ગયો રનિંગમાં, એક કલાક તમે રનિંગ કરો, એક કલાકમાં તમે સોળસો મીટર કેટલી મિનિટ કેટલી મિનિટમાં દોડો છો એ જુઓ. પછી તમે રેસ્ટ લ્યો, દસથી પંદર મિનિટનો રેસ્ટ લ્યો, પાછું તમે દોડવાનું ચાલુ કરો. હવે આ શેડ્યુલ એવો છે ને કે તમે પંદર દિવસમાં રનિંગ ઇમ્પ્રૂવ કરવાના છો ને પાંચ દિવસમાં રનિંગ તમે પાછું લાવી લેશો. કે પાંચ દિવસમાં આપણે રનિંગ કેમ ઇમ્પ્રૂવ કરવી? મારા વિડીયો તમે જોયા છે, દસ દિવસમાં રનિંગ ઇમ્પ્રૂવ કે સોળસો મીટર આવી જ રીતના ઇમ્પ્રૂવ થાય છે, એમનેમ ઇમ્પ્રૂવ નહીં થાય. થોડુંક તમારે જનરલ નોલેજ પણ લગાવવાનું છે આમાં, તમારો દિમાગ હકાડવાનો છે આમાં. દિમાગ તો આપણો શેતાન છે, તમને ખબર જ છે. હવે એ રીતના તમે દિમાગ હકાડશો તો જ થશે, બરાબર. હવે આવી જ રીતના ભાઈઓને પણ એ જ છે. એ પેલા આપણે બહેનોને ડાયટમાં આપણે સમજાવી દઈએ થોડું, જે નોર્મલ ડાયટ છે, વધારે ડાયટ નથી. જો હવે તમે રાતે ચણા મગ પલાળી શકો છો. હવે સવારમાં તમારે સીટી કરવી બહુ જરૂરી છે, એકથી બે સીટી કરો, કેમ કે એક દિવસ તમે સીટી કર્યા વગરના તમે એક દિવસ ખાઈ શકશો, બે દિવસ ખાઈ શકશો, બરાબર. હવે તમારું ડાયજેશન સિસ્ટમ અત્યારે વીક હશે, વધારે વીક થઈ જશે, કબજિયાત થઈ જશે, ગેસ થઈ જશે, આ બીમારી તમને ચાલુ થઈ જશે. જે તમારું મન લાગવાનું છે એ પણ નહીં લાગે, બીજી જગ્યાએ મન લાગી જશે, બરાબર. એટલે એ કરવાનું નથી. બે થી ત્રણ સીટી કરો, પછી તમે એમાં બ્રેકફાસ્ટમાં શું વાત કરી કે તમે બે થી બે સીટી કરો, એમાં થોડો સલાડ નાખો, દહીં નાખો, ચાટ મસાલો નાખો, કેમ કે આપણી જીભને ટેસ્ટનો સ્વાદ તો પસંદ છે જ, સ્વાદ તો પસંદ થઈ જ ગયો છે, બરાબર, ઓલરેડી. અને તમને સ્વાદ વગર તો મજા આવશે નહીં. એટલે આપણી હ્યુમન બોડી છે, એટલે હ્યુમન બોડીને પણ આપણે શેતાન કરવાની છે, કેમ કે એની સાથે પણ આપણે ખેલવાનું છે, બરાબર. એની સાથે પણ રમત કરી નાખવાની છે આપણે, ભલે ગમે તે ખાવી. શરીરને ખબર નથી મારા પેટમાં શું જાય, એને એક એક જ વસ્તુ ખબર છે, ટેસ્ટ અને ખાવાનું પેટ ભરવાનું છે. પણ આપણે પ્રોટીન વાળું ખાશું એટલે એને તો એમ થાય આપણે આપણને ખાવાનું મળી ગયું, બરાબર. એટલે આપણે ખાતું જ રહેવાનું છે, પણ પ્રોટીન વાળું. ચણા છે, મગ છે, દહીં છે. દહીંથી શું થાય? મેગ્નેશિયમ, પોટેશિયમ બધું મળશે, પ્રોટીન પણ મળશે. ચણાથી શું થાય? પ્રોટીન મળશે, અમીનો બધા પૂરા થઈ જશે. મગ શું વસ્તુ છે? અમીનો, અમીનો બધા પૂરા થઈ જશે. અને અમીનો વસ્તુ એવી છે, તમારી હાઇટ રોકેલી છે તો પણ વધારી દેશે, તમારા કોઈ પણ બોન્સ રોકેલા છે તો પણ વધારી દેશે, મસલ છે એ રિકવર કરી દેશે, બરાબર. હવે આવશે લંચનો વારો. લંચમાં શું કરવાનું છે? બપોરનું આપણે ભોજન લઈએ છીએ, દેશી ભોજન, બરાબર. ગામડે છીએ, ગમે તે શાક બનાવ્યું હોય, સો ગ્રામ પનીર લાવો, બેનો માટે જ છે, સો ગ્રામ પનીર લાવો, પચાસ ગ્રામ પનીર લેવાનું છે, પચાસ ગ્રામ પનીર કાચું પનીર નાખી દેવાનું છે જે શાક બનાવ્યું એમાં. રોટલી બનાવી તો રોટલી ખાવાની છે, બાજરાનો રોટલો બનાવ્યો તો બાજરાનો રોટલો ખાવાનો, એની હારે છાશ તમે લઈ શકો છો. અને થોડો સલાડ લેવો બહુ સારું છે, જેમાં ફાઈબર આવે છે, ફાઈબર હરેક વસ્તુ સલાડમાં જ આવશે, બરાબર. અને સલાડ તમે લેશો તો તમારું છે કબજિયાત નહીં થાય, ગેસ નહીં બનવા દે, તમારે સ્કિન સારી કરશે, કોઈ પણ વસ્તુ તમારે સારું કરવું હોય તો સલાડ લેવો જરૂરી છે. તો એ સલાડ તમારે થોડો થોડો અમાઉન્ટમાં ખાવાનો છે, વધારે અમાઉન્ટમાં પણ ખાવાનો નથી. આપણે જેટલો અમાઉન્ટમાં ખાવી એ જ અમાઉન્ટમાં ખાવાનો છે, બરાબર? એટલા અમાઉન્ટમાં તમે ખાઈ લીધું. હવે આવશે આપણે ડિનરનો વારો, જે આપણે રાતનું ભોજન લઈએ છીએ, બરાબર? રાતે શું કરવાનું છે? સોયાબીન મળે છે, સોયાબીન લઈ લ્યો, એને ભાત તમે ખાઈ શકો. સોયાબીનને ભાત ખાવ તો વાંધો નથી, બાકી સોયાબીનનું શાક અને સલાડ અને રોટલી, બરાબર? અને રાતે તમે દૂધ પીવો તો કોઈ વાંધો નથી. અને જેને પગ વધારે દુખે છે, જો બેન હોય કે ભાઈ હોય, બંને માટે છે, બરાબર? એક ગ્લાસ ગાયના દૂધનો લેવાનો છે અને ભેંસનું મળે તો કોઈ વાંધો નથી. બહુ ઘર ભર ભાગટવાના નથી, ઘર ખોટા ખોટા ભાગટવાના નથી. જે મળે તે દૂધમાં સંતોષ કરવાનો, બરાબર? ઘરે કોઈને હેરાન કરવાની જરૂર નથી કે મારે ગાયનું દૂધ જોઈએ છે. જે દૂધ મળે ને એમાં ખુશ રહેજો, બરાબર છે? શું કરવાનું છે? એક ગ્લાસ ગરમ દૂધ કરવાનું છે. એમાં શું નાખવાનું? ધાગાવાળી સાકર પીસી લેવાની છે, બરાબર? તમે પાંચસો અઢીસો સાકર લાવો ધાગાવાળી, એને મિક્સરમાં પીસી નાખો. અને દાલચીની આવે છે જે આપણે, એને પણ પીસી નાખવાની છે. હવે આ વસ્તુ ક્યાં કામ આવશે તમે જુઓ. કેસરની ડબ્બી આવશે. હવે દૂધ ગરમ થઈ ગયું, એક દાણો કેસરના નાખો, બરાબર? એક દાણો કેસરનો તમે નાખ્યો, પછી ધાગાવાળી સાકર નાખો થોડી અમથી, બે બે ચપટી હળદર નાખવાની છે. અને જે આપણે દાલચીની જે આપણે મિક્સરમાં કાઢી છે, દાલચીની જે મિક્સરમાં કાઢી છે આપણે, એ નાખવાની છે. એને હલાવી નાખો. અને સૂતા પહેલા ત્રીસ મિનિટ પહેલા, સાંભળજો, જે ત્રીસ મિનિટ પહેલા તમારે એને કન્ઝ્યુમ કરવાનું, મતલબ પીવાનું છે, ઓકે? એ પી લીધા પછી તમને જો સારી નીંદર પણ આવશે, ડિપ્રેશનમાં પણ નહીં જાઓ. અને વધારે ડિપ્રેશનમાં કે ભાઈ હોય બંને માટે છે, બરાબર? આટલી વસ્તુ તમે કરશો એટલે તમારી બોડી પણ ઇમ્પ્રૂવ થશે. હળદર શું કામ કરશે? એન્ટીબાયોટિક્સની કામ કરશે. તમને થોડી નાની મોટી જે વાગી ગયું હોય, પગ દુખતા છે, એનું કામ કરશે, બરાબર? હવે સાકર શું કામ કરશે? જે સુગરનું કામ કરે છે એ સાકર કરતા બહુ, સુગર કરતા સાકર બહુ સારું કામ કરશે, તમને મીઠાશ લાવશે. મેં તમને કીધું ને કે આપણી જીભને ટેસ્ટ જોઈએ છે, એ ટેસ્ટ લાવશે, બરાબર? હવે દાલચીની શું કામ કરશે? તમારું ડાયજેશન સિસ્ટમ સારી કરશે. જે પ્રોટીન અબ્ઝોર્વ કરવાની જે આપણી બોડીમાં કેપેસિટી ઓછી હોય એ અબ્ઝોર્વ કરી દેશે, કેમ કે એમાં બધી વસ્તુ સારી હોય છે, બરાબર? હવે આટલી વસ્તુ થઈ ગઈ એટલે એટલી વસ્તુ ખાઈને તમારે સવારમાં પાછું રનિંગ કરવા તો જતું જ રહેવાનું છે. આવી જ રીતના જો તમે કરશો એટલે રનિંગ તમારી ઇમ્પ્રૂવ થઈ જ જશે, બરાબર? જો વિડીયો સારો લાગ્યો હોય, આ બેન માટેનું શેડ્યુલ જો તમને સારું લાગ્યું હોય લેડીઝને, તો નીચે કમેન્ટ જરૂર કરજો. અને કોઈ પણ ક્વેરી હોય બહેનોને તો નીચે કમેન્ટ કરજો, હું તમને કમેન્ટમાં જવાબ આપી દઈશ. થોડો સમય લાગશે પણ કમેન્ટનો જવાબ તમને જરૂર મળશે, ઓકે? અહીંયા મારું પેજ તમને દેખાય છે, અહીંયા બ્રોડકાસ્ટ ચેનલ દેખાય છે, જો બ્રોડકાસ્ટ ચેનલ દેખાય છે, એમાં જઈને ચેનલને જોઈન કરી લો કે અવારનવાર હું એમાં જે વિડીયો મેકતો હોય, ડાયટના મેકતો હોય, કોઈ પણ વસ્તુ તમને ક્વેરી હોય તો હું બધું ત્યાં પોસ્ટ કરું છું, તો તમને ઓટોમેટિક આવી જશે. એ ચેનલ જોઈન કરો, તમને સારું પડશે. અને લાઇક કરવાનું ભૂલતા નહીં. હવે ભાઈઓને શું કરવાનું છે? ભાઈઓને શેડ્યુલ તો તમારી રીતના તમને ખબર જ છે, મેં શેડ્યુલ આપી દીધું છે, બરાબર? હવે એ લોકોને ડાયટ પણ તમે આવી રીતના ફોલો કરી શકો છો. અને ભાઈઓને રનિંગ ઇમ્પ્રૂવ કરવા માટે આપણે વિડીયો બહુ બનાવી દીધા છે, એ તમે જોઈ શકો છો. અને આપણે આગળ વિડીયો પણ બનાવવાના છીએ, એ તમે તમારે જોવાના છે, બરાબર? હવે બહેનો માટે મેં શેડ્યુલ તમને કહી દીધું, આ જ રીતના તમે શેડ્યુલ ફોલો કરજો, ઓટોમેટિક રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે. એક અઠવાડિયું તમે મારા કહેવાથી આ રનિંગ કરો એટલે તમારું હંડ્રેડ પર્સન્ટ, હંડ્રેડ પર્સન્ટ પણ એકસો ને એક ટકા તમારું રનીંગ થઈ જશે, થઈ જશે. તમે પીએસઆઈમાં ફોર્મ ભર્યું હોય કોઈ વાંધો નથી, કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું હોય કોઈ વાંધો નથી. જો પીએસઆઈમાં કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું તો અત્યારે આપણે એક જ મોટિવ છે કે આપણી પાસે વીસ દિવસ, આજનો દિવસ આજનો દિવસ થઈને આપણી પાસે સત્તર અઢાર દિવસ બાકી છે, બરાબર, રનીંગ ગ્રાઉન્ડ માટે. તો શું કરવાનું છે? પહેલાં આપણે રનીંગ ઇમ્પ્રૂવ કરવાની છે. રનીંગ ન થતી હોય ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, હું તમને જવાબ આપીશ. કોઈ પણ ક્વેરી હોય તમારે આપણને મેસેજ કરો, હું તમને જવાબ આપી દઈશ. કોઈ વસ્તુ શેડ્યુલ જોતો હોય, લાઈવમાં જ પ્રશ્ન પૂછવો હોય તો નીચે મને કમેન્ટ કરો કે આપણે લાઈવ જરૂરી છે, તો આપણે લાઈવ પણ થશું, બરાબર. સમય ડિસાઇડ તમારો રાખશું કે તમે પણ ફ્રી હોઈ શકો, એ રીતના આપણે લાઈવ થશું. આજે આપણે આજે શનિવાર છે ને, આજે શનિવાર છે. જો આજે આ વિડીયો હું પોસ્ટ કરું છું, આજે હું આ વિડીયો તમે જોતા હોય તો મને નીચે કમેન્ટ કરો, તો આપણે સન્ડેના દિવસે લાઈવ થશું. જો તમારી વધારે કમેન્ટ હશે તો આપણે લાઈવ જરૂર થશું, બરાબર. જો વિડીયો સારો લાગ્યો હોય, સ્ટોપ, હવે આગળ પૂરું થઈ જાય, પૂરું થઈ જાય. જો વિડીયો સારો લાગ્યો હોય તો નીચે કમેન્ટ જરૂર કરો, વિડીયો વધારે વધારે શેર કરો. જે બેનો ઉમેદવાર છે એને વિડીયો બહુ સારો લાગે તો એને વિડીયો શેર કરો વધારે વધારે, તો એ લોકોને પણ જે રનિંગ પૂરી નથી થતી એ લોકોને સારું પડે. એક જ સ્ટાર્ટ. જો તમને વિડીયો સારો લાગ્યો હોય નીચે કમેન્ટ કરો, વિડીયો વધારે વધારે શેર કરજો. જે બેનો ઉમેદવાર છે એ લોકોને રનિંગ પૂરી નથી થતી તો એ લોકોને થોડોક ફાયદો પડે, ઓકે. અને લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન દબાવવાનું જરૂર વિચારજો. તમે વિડીયો પૂરો જોઈ લો પણ લાઇક કરતા નથી, થોડો સપોર્ટ કરો. એટલો અફોર્ડ નાખીને આપણે વિડીયો બનાવી છે તો થોડો સપોર્ટ કરો, લાઇક જરૂર કરો, બરાબર. જો વિડીયો સારો લાગ્યો હોય ને તો શેર જરૂર કરજો, જેથી બધાને મદદ મળે, બરાબર. હવે મળશું આના પછીના વિડીયોમાં. ચાલશે બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.